પાવળિયા.
હા ભોજે.
હું ડેરો આવી ગયા.
ચીવ આવ્યું?
એ તો ભેમાજી પૂછશે, તારે કોને પૂછવું?
ચી આવી?
મોલામાં ડોશીને ડોશીએ પાવળિયા પકડી.
એટલે પણ ભુવાજી,
હા.
ડોશી ને ડોશી ના આવે.
તો?
માતા આવે.
હા.
પછી બીજું શું આવે?
ભૂત આવે.
ભૂત આવે.
ભેમાજી.
હા.
મો ડેરું આવી ગયા.
ચી પણ?
મો મારા ડોશીની ડોશી આવી.
ડોશી ને ડોશી આવે? ના આવે, ના આવે.
આવે.
એટલે મારા ડોશીની ડોશી મરી ગઈ એટલે આવે ને.
કેમ?
એટલે દેવ બન્યું છે.
હા, એવું બન્યું.
હા હા,
હા, એમ કહો કે તારે.
એમ કહો કે
પાવળિયા વગાડ. પાવળિયા.
હા.
કોરું ધોણવું ગમતું નહીં.
હા.
રાગડી કરી નક્કી દુઃખ લેવા આવે પણ મેલતા આવડે મને.
હા, એમ.
નો.
હા, હે તમે કાઢી નાખ કુળને કપટમાં ભુવા ભુવા, તમે ખોટું કરશો
શી
એ બંધ વગડ કે ના લ્યા, વગાડવાનું પૂછું આમ તો મારા હાથ કેવો છું.
તો. હા, એટલે રાગડી કઈ પછી વગાડે.
હા લ્યો.
તમે ખોટું કરશો તો ભુવા તમને દોષી નહીં મળે.
એ બંધ કર.
હાસો હાસો.
એટલે હવે ડોશી નહીં લાવવાની.
તો
હવે તમારે શું કુંવારો કુંવારો પરણવાનો છે. તમે તો સાવન કરો છો ડેરું આવ્યું. લ્યો ભેમાજી.
શું આવે?
શું આવેલી પણ આના બધું પણ બધું ભેગું થઈ ગયું.
હે, એ કહો નહીં.
હોવે, હવે તો વાંધો નહીં, આપણે અલગ અલગ કરી નાખો.
ભેમાજી એ કોને કરો તમે ગણવાનું સારું પડશે મારે બુડું.
હા, શું પણ શું આવેલી વેણ કે વધાવે એમ તો બોલો.
એ તમે જે ઈચ્છા હોય તમારે, તમે જે તમારું જોતું હોય માગો, ખાલી હું હાલવા જ આવ્યો.
એમ તો આ ચેડા એમ ક્યાં પાછું કે વેણ આવી કે વેણ દૂતો છે.
હારું લ્યો. હારું હારું લ્યો હારું.
હારું, શું આવી છે?
વેણ છે.
એક આપણે જણો વધાવા છે, વધાવામાં આજે બસ રેડી વધાવા આયા તમે.
હા હા, વેણ છે. હા ભુવાજી, આ લાગે કોઈ દવા જેવું નહીં, કોઈ ખબર નહીં પડશે.
હે હું તો કહું છું ભેમાજીને દોણો નહીં થતો, એ ગોડા છે.
હા
ચાર.
હા હા.
આપણો ટાઈમ વેસ્ટ થયેલો છે. બીજે બુસ મારવા જવાનું છે. હોય તો 60,000નું કરીને તું સોટાડજે ને એટલે બધું વાળા પર પાટ પાતો.
ના, થોડુંક ચોખ્ખું કરવું પડે.
સોખો તો કરી ખરી બુડા. આ રૂમાલ જેવો હતો મેં તો એક સપ્ટેમ્બર આમ જ ખાલી તો હતો.
કેવું
સોખું તો કરી.
એ તો હતો જ હતો જ.
હે ભેમાજી તમે મેન દુઃખ ઉપર આવો ને ભાઈ, મારા મોડ સારું છે, હું વધારે એડિશ નહીં.
હા, મેન દુઃખ તો કીધું ખરા. તાર શું કીધું મેં તમને?
શું કીધું?
ગઈ ગીન તો ગયા કે શરદી છે, તાવ આવ્યો છે, કળતરા થાય.
તો ડોક્ટર પાસે જવું પડે.
તો ડોક્ટર પાસે જવાનું હોય, મને ભુવન શું કરવા બોલાય છે? હમી તમે તો રાતની આણી કાઢીને મિલી હતી પેન્સિલની.
આ તો હું જોવા આવ્યા હતો, વોચની ધૂણો છે, મને બતાવે છે કે ના, મને આવડતું નહીં. હું પહેલી વખત લાયા જ છે ભુવન.
ભુવાજી, હવે એને દુઃખ કાઢો, દાબીને કાઢો.
કાઢવું નહીં લ્યા, મેલો એમ કહેવાય.
એટલે કાઢો ને પછી મેલો.
એ એવું છે એમ? લે હળો.
હા.
હેમાજી, હું તમને હવા મહિનાની બાધા આલું છું.
હા. હવા મહિને નહીં થતી.
તો
મારે રાહ દે બારે, એટલે તમે થોડાક દાડા ઓછા કરો.
12 દાડા દે.
12 દાડા નહીં, 11 દાડા.
11 દાડા રાખો, 11.
11 દાડા.
તો 11 દાડાની બાધા આલું છું.
હા.
જો કમ્પ્લીટ થઈ જાય તો બીજી વખત બોલાવજો, આપણે તમારું દુઃખ કાઢી નાખીએ.
હા. હા.
બાકી તો પાવડિયા ખાલી ઘડીક વાર વગાડી દે પૂરું એટલે બસ. પાવડી હવે પટી જાય છે એટલે.
હા.
તો તમારે મેં બાધા આલી છે 11 દાડાની, આલી જુરી રેડી.
હોવે. રેડી.
11 દાડા કમ્પ્લીટ થઈ જાય તમારે તો મને બોલાવજો.
હા. હા.
તમારે તાવ તડકો તમને આમાં વધારે આવશે, મારો ભગવાન કરીને નહીં આવે. હા તો ભરી ગયો એટલે વળી એક ચીજ મેળવી પડશે મારે.
એમ.
હવે હું ચાલુ રસ્તો દેખલો સાહેબ. અને તેમાં જ દોઢ લઈ રહ્યો હું.
હા. શેનું?
આ તમને બાધા હાલવાનો એટલે કમ્પ્લીટ થઈ જાય રેડી.
રેડી રેડી રેડી. શું કરો છો? દોઢ લે તો શું કરો છો?
દોડ લે.
આ કરી છે.
તો એ તમે કદાચ ભુવા જાય નહીં તો પછી તમને ના ખબર હોય.
હું પૂરો છું તાર પહેલી વખત તો બોલાયા હતા ગઈ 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 તમે તો કહો છો કે ના.
તો જ નહીં આવતો.
ના પાવડે હો, કાઠું છે આટલા લાગે.
નહીં આવે. મને
એટલે મગાઈ દે આપણે.
હા, શું ખબર?
હા.
મેં તો પેલા મંગાવ્યા તો ખબર છે ને,
હું મગાય તો
આના વગર દોસ્ત જ નહીં આંધે.
લાવવો પડશે.
લાભ જ પડશે ને.
એના પૈસા કોના છે?
એ તમે હવે જ ને.
મારા લોને. મારા લોને કોઈ.
એમાં તાકો તમારે બાધા લેવી હોય તો હાલ, અમારે હટો પાડી તમે બાધા નહીં હાલે, અમે રસ્તે રસ્તે થઈ જાય રેડી.
હા. ના ના, બેહો છોકરા.
હા
આપણે પેલો કબાટમાં પેલો લાયા તો ખબર મેં પેલો પેલો એ તો પેલો ઠેલીમાં ભરેલો પડ્યો છે.
શું લાવી દો? કોણ?
હોજીનો. ના, તાર નહીં પીવાનું. તું લેતા ઓરે દાદા. હોજી હારું લાવી તું લઈને ઓરે.
મેં ફેંકાઈ
હા ભુવાજી.
આવી તો ગયા છે.
હા,
100% પોણે કરીને હુઈ જાવશે તો એ આજ તો કઈ પર મજા આવશે.
એ જ હું કહું પણ કેવું આવે
એ ગલ્યું આવે, ગલ્યું 10 વાળો રોલ આવે ને એવું આવે.
લે, બે બીજે જઈ ગયા.
એવું.
તે બે હતા.
લે, આ છોકરાને તમે હાની પાડ્યો તો એટલે ભૂલી તો.
એ એ એ મારું નામ છે માલો લ્યા પૂડું.
એટલે પણ આ છોકરો તો
અલ્યા એ મોં ઠેલી મિલ નાખ, ચકલી બનાવી નાખી પાછો.
ભુવાજી ચકલી બની નાખો,
ચકલી નહીં તો કબૂતર બનાવી નાખ.
કબૂતર બની નાખો. લાવો.
એટલે હવે લાઈન ને કોથમાં મેલો હમણાં.
મને કબૂતર જમ બનાવો.
સ્ટાર્ટ. બે ભુવાજી તો આવી ગયા આપણે ત્રણે ત્રણ રેડી.
એ ભલે આપણે હું લઉં.
તો હવે તમને 11 દાડાની બાધા હાલવાની છે.
હા.
તો આનો ભાઈ હવે આ બધા.
ત્યાં છોકરા ઢોલ્યા છે હોવ એમાં ગણવા નહીં પડે.
હું તમને શું કહું ભેમાજી, તમારા તાવને શરદીને ખોસીને ઉધરો છે, ક્યારેક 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 તમને ઝાડા થઈ જતા હશે, ગેરંટી હું નહીં લેતો.
હા, બોલો બોલો. હોવે છે. હાસુ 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 હાસુ. ના, એ નહીં થતો. એ હાસુ નહીં બોલતો હું.
તો એ આપણે ભાઈ ભાઈ દવાખાને નહીં ગામમાં, એ દવા ગોળી લઈ દેવાની.
હોવે.
અમારા ગામમાં કે દવાખાનું જ નહીં.
એ જ ના લેવાની. ના છે. આ ભુવાજી છે, તને ખબર નહીં.
પાવળિયા
હા,
બધી બધી વર રાખે.
હું ચાલુ કરું રહ્યો છું.
હું શું કહું ખબર?
હા
આ વધારે વધારે અને પૂરું કરો કાંઈ એમ
એ તો બાધા જ કાલે વહેલી આવતા હતા એટલે ટેકા પડી તો હા ભેમાજી,
કાલે
હા.
આપણે હવે પિયાળો લઈ અને તમને બાધા આલી ગયો.
હા. બાધા આવી રે.
પાવળિયા.
અરે તને ના ખબર પડે તો તું ખાલી જોઈ.
પણ ભુવાજી છે આ તો.
ભુવોજી તાર લે, આપણે ના લઈ કરો, આપણે તો હમણાં ઓફ થઈ ગયો.
ભુવાજી ના લે કોઈ દાડો.
આપણે ભુવોજી જ લેતા.
ભુવાજી ના લે.
ભુવોજી લે, તું ખાલી જોઈ, ચૂપચાપ બેસી રે.
એટલે ખાલી દોણા જ ધોવે.
તને ના ખબર પડે. દોણા ના તને ના ખબર પડે.
કેવું છે?
પાવળિયા, મજા છે, મજા.
હા, કેવું છે?
તું ખાલી પીતો ખરી. તાર તો પિયાળો પીવો હે મારા ડોશીનો. હું તાર ડોશીને ના પી કરું, કેમ કે હું મોટો ખરી ને એમ. ભેમાજી,
શરદી તમે એમાં બાધા લી વધારે થઈ ગઈ મને એવું લાગે.
આ તૂટતું કેમ નહીં? હા ભુવાજી, આ કેમ તૂટતું નહીં?
એ તો તું નવો નવો ડ્રાઈવર છે કે એટલે તારાથી સ્ટેરિંગ કાબુ ના રહે.
હા.
લે.
પાવળી કેમ પીવે છે?
એ તને ના ખબર પડે, તું બહિરે ચૂપચાપ ને કોણ મિલિશ પાસે ઊંધા હાથની.
ભુવાજી, આ તો કડવું કડવું છે કે મેઠું મેઠું છે?
એટલે ગળ્યું આવે પણ એ તો તું કોક દાડો પીવે છે ને એટલે બુડા.
લે પણ હે ભુવાજી, હો ભુવાજી, હો એટલે ભુવાજી પડે.
ભુવાજી, આ બચ્ચે આયા હતા.
મને પાવણિયા.
એટલે માર પેલું લેવાનું બાધા 11 દાડાની
હું કહેતો તો નતું પાવાનું.
છે.
જો તું હજી.
એટલે લે આ તો કોમેડી કરે. હે
હું કહેતો તો
હા પાવળિયા, એટલે ભુવાજી પાવળિયા ઉઠો કે ઉઠે ભુવાજી, ઉઠે ભુવાજી. એટલે ઉઠો ઉઠો, હું શું કરો છો? આપણે સીધ લેવાની છે. એટલે બેટા ફોન ફોન તો બેટા, હું શું કરો છો? ઉઠો કે
એ પાવળિયા, અલા ડોશીના બતાવો લેતું છે.
બીડી બાકેશ તો હતાડી પડી 51,000 રૂપિયા બકી ગયા. છોકરા પણ કરશે ભરી લાદે ફ્રીજમાં ઢાઢો ઢાઢો ઓન ઉપર રેડો હમણાં.
પાવળ, એ પાવળ, અલ્યા પાવળ, અલ્યા મરી ગયો શું? મારે મને નકલ
લે બડો
બરફ નાખી લાય બરફ.
ચખાડવું છે.
પ્રાચીન લાઈન આપણે ફોન પકડ્યા પડે ભાઈ.
હોય.
આ પછી 51,000 રૂપિયા ખબર બીડીને બસાયા હતા, ઈ આવતા રે પાછા બીડી આવતી રે. તો આપણે કશા કરો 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 કરો. એટલે આ તો ઉઠો નોમ નહીં લે તારા. ઉભો રહો ભુવાજી કોણ એટલે ઉઠો ઉઠો. એટલે આ મારા બેટા આગેવાનને ફોન કરવો પડશે મને લાગે. કેમ આ કૌશે મિલતા હે? આપણે મારો ફોન લાય, આપણે આગેવાનને ફોન કરો.
તમારો ફોન આવી ગયો.
મારો નહીં ઓમાં હતા આ બે ના છે. મારો ફોન લાય, આગેવાનને હું ફોન કરું. આગેવાનને ફોન કરે એમ કે કોકના હોય હો.
હેલો.
હા, બોલો.
અમાર ઘરે આવતો ફટાફટ, મારા કાકે બોલાવે છે.
એવું એમ?
હોય.
તો હું હાલ ક્ષેત્રમાં ગયેલો છું, હું આવું રહું.
ફટાફટ આવજો.
હા, ફટાફટ બાઇક ચાલુ કરો એટલે આવો આવો.
હા, હારું હળો.
મારું બેટું ભેમાજીએ ફોન કર્યો તો ને શું કામ પડ્યું છે, જવું પડશે. ભેમાજી,
આગેવાન આગેવાન આવો, આમાં આવો.
ઓવે, અત્યારે શું કામ પડ્યું? તમે અત્યારે મને બોલાય?
હું એમ કહું છું, મેં લાયા હતા ભુવા.
હા. ઓવે.
આ શરદી તાવ ને બધું શું હતું ને, મેં કીધું ભુવા બોલાવો.
એવું હતું એમ?
હો, અરે કે ડોક્ટર ને બોલાવો, પણ મેં કીધું ભુવા બોલાવો, ચેક કરો કેમ કેમ રહે છે.
એવું એમ? તો આ કેમ આમ પડ્યા છે?
પણ અરે પેલું શું કહેવાય, પેલો લઈ ગયા.
હા, પિયાલો પીધો કરો છે એ માતા જોતો હશે.
હો એટલે હો એટલે અરે મારે તો ફૂલ થઈ ગયા, દમ પોણે રેડી તો એ નહીં ઉઠતા.
એવું? તો એ નહીં, તો એ નહીં ઊભા થતા.
હોય હવે શું કરશે બોલો, તમે ઉઠાડ દો, ઉઠે તો.
એ ભુવાજી, ભુવાજી, એટલે પવન, એટલે ખોથા કર્યા. એટલે હું
એટલે પાવડી અંદર કાઢો, પાવડી અંદર કાઢો.
ભેમાજી, આ તો ઊભા થાય એમ નહીં.
હા, તો શું કરશે બોલો?
આજની રાત તમે વાન પોરી ભરો ને વહેલા અહીંયા
હા હા, પણ આ તો આ રાતના ચા ચા ઉઠી ઉઠીને આવી રીતે જતા રહ્યા.
ભાળો કે
આ તો આ એક બીજા ઉપર પડેલા છે, ગોટો બેટો ખાઈ ખાઈ ખાઈ.
ઓય વાયને પિયાલો વધારે પીધો ભરો છે, એટલે તમે અત્યારે રાતનો પોરી ભરો.
શું કરો છો? વર રાખો એને.
હું વર રાખીને બેસો ને વહેલે જાગે ને એટલે તમારે ખમણ મજા થાય.
અને હા એમ, પણ આ ફોન હોય એના બેને શું કરીશ?
ઓવે. ફોન તો એ તો તમે વર રાખીને બેજો એટલે વહેલા પાસે ઘરે મેળી દેજો, તો આટલે ખમણ મજા થાય.
હાર હેડો તો આપણે, હાર હેડો તમે બોલો, હાર હેડો.
હો, હું ઘરે જાઉં છું.
હા હાર હેડો.
મારે ચમ કે અહીંયા રોજડા બધું જવું પડે ને, કે હું ક્ષેત્રમાં જવું પડે.
હો ક્ષેત્રમાં હાર હેડો.